આજે દાંતીવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત સત્કાર સમારંભ કરતા તમારા સૌનો આભાર વ્યક્ત કરવા માટે કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નાગપુરી બાપુ, માજી ધારાસભ્ય આદરણીય નતાભાઈ સાહેબ, ભાઈ શ્રી રાજુભાઈ, જગતસિંહજી ડાભી, બેન શ્રી મંજુલાબેન, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નટુભા, સોમભા, ભાઈ રઘુભા, મૌલવી કાકા, બબાભાઈ, ભાઈ બળવંતરાવજી, ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ, દલપતસિંહભાઈ, કીર્તિલાલ ભાઈ, જયંતસિંહભાઈ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, સૌ સરપંચો, તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ હોદ્દેદારો, વિવિધ સંગઠનના સૌ વડીલો, યુવાન ભાઈઓ બહેનો અને આમંત્રિત મહેમાનો. સૌ પ્રથમ તો તમને ટાઈમ આપ્યો તો એના કરતાં એક કલાક મોડું છે, પણ મને પોતાને એમ હતું કે બધાને જમી અને ભાષણ ભાષણ થઈ રહેશે, પણ હું માનું ત્યાં સુધી જમવાનું પણ બાકી છે અને એટલા માટે તમારી વચ્ચે વધારે ટાઈમ નહીં લઉં. સ્વાગત આજે મારું નથી કરવાનું, તમારું કરવાનું છે અને તમારો હૃદયપૂર્વક આભાર માનવાનો છે. આજે લોકસભાના પાંચસો ને તેતાલીસ સભ્યો છે, પણ banaskantha એ ભારતીય જનતા પાર્ટીને કરી બતાવ્યું કે banaskantha ની જનતા કોઈ પણ લોભ લાલચ, કોઈ પણ પ્રકારની કોઈ પણ વ્યક્તિગત સ્વાર્થમાં ન આવીને એ લોકશાહીને જીવંત રાખવાનું કામ એ banaskantha ની અઢારે આલમને છત્તીસે કોમે કર્યું છે. ત્યારે આવનાર સમયમાં તમે સમગ્ર જિલ્લામાં, તમામ રાજ્યમાં અને સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસને ખૂબ મોટું મનોબળ પૂરું પાડીને એક પ્રકારનું જીવંતદાન પણ banaskantha ની જનતાએ સમગ્ર ગુજરાતની કોંગ્રેસ સમિતિને આપ્યું છે. ત્યારે પ્રદેશ પ્રમુખે ખૂબ મોટો રાજીપો તમારા ઉપર રાખ્યો છે, એ ખૂબ તમારો આભાર હૃદયપૂર્વક માન્યો છે. ક્ષત્રિય સમાજ અઢારે આલમને છત્તીસે કોમ, પણ ક્ષત્રિય સમાજનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું કે તમે બધાએ શક્તિસિંહજી ગોહિલની હાજરીમાં ખાતરી આપી હતી કે અમે ચૂંટણી ઓઢાડી છે, માતાજી અઢારે આલમ છત્તીસે કોમને અમે વિનંતી કરશું કે આજે આ banaskantha ની જનતા એક તાતણે થઈને જે સામાજિક અને અસામાજિક રીતે કે જે કાંઈ કોઈ પણ પક્ષમાં માનતા હોય અને કોઈ પણ પક્ષની વિચારધારા હોય, પણ એમને માત્ર ને માત્ર કોમવાદી વાતાવરણ સામે એ સમગ્ર banaskantha ની જનતા, આપણે એવું કહ્યું હતું કે આ banaskantha જિલ્લામાંથી સમગ્ર જિલ્લાને એક વ્યક્તિની ગુલામીમાંથી છોડાવવાનો છે અને સમગ્ર banaskantha ની જનતાએ એક વ્યક્તિને કરી બતાવ્યું કે કોઈ વ્યક્તિ નહીં. અને હજુ તો પાછું એટલે નથી આવ્યું, મેં કીધું હતું કે તમે જે સમગ્ર આખા જિલ્લો બનાસકાંઠો કાયમી તમે દરેક ચૂંટણી પ્રચારમાં મેં કીધું હતું કે જે તોપથી તમે બીઓ છો ને એ તો હું ગણતી જ નથી, ચાહે સત્તર હોય, બાવીસ હોય ને ચોવીસ હોય, પણ હું નહીં, તમે, હું તો એક નિમિત્ત છું, પણ તમે કરી બતાવ્યું કે banaskantha જિલ્લો એટલો ન પાડિયાતો નથી કે બહારના કોઈ માત્ર રાજ કરવા આવેલા થાય, તમે માલિક નથી. અને છતાં એમ કે અખડે વોટ નથી આપે, ડેરી બંધ કરો, એની બદલી કરો, એમના પાસે પગલા લ્યો ને પણ પણ તમે આ અમારે અહીંયા કમાવા આવ્યા છો, અમે તમારા જિલ્લામાં નથી આવ્યા. એટલે મજૂરી કરવા આવ્યા હોય ને એટલે મજૂરીની હેસિયતમાં જ રહેવાય. અહીં આવીને માલિક થવા માટેની વાતો કરવી હોય તો હું માનું ત્યાં સુધી એ પાયા વિહોણી છે. અને એટલા માટે હું banaskanthaની જનતાની ઋણી છું કે તમે આટલા દિવસ અમે ગણ્યા ગાંઠ્યા હતા, પણ મને હવે એમ થયું કે હવે સાત લાખ લોકો તો છે ને, આપણને સાત લાખ વોટ મળ્યા તો ઘણા ગાંઠ્યા હતા એના બદલે સો હજાર, હવે તો લાખમાં આંકડો આવ્યો. અને લાખમાં આંકડો આવ્યો હોય ત્યારે હવે સામેવાળાને સમજી જવાની જરૂર છે. કોમવાદની પણ હદ હોય, દબાવવાની પણ હદ હોય. આપણા પોતાને ફોર્મ ભરવાનું હતું પંદર તારીખે, તો પાલનપુરમાં હમણાં હું આ દિનેશભાઈને અભિનંદન આપું છું કે જેણે આપણને આ કોસ્ટરને આપણને આ જગ્યા આપી, અને જગ્યા તો આપી પણ જમણવારના બધાની વ્યવસ્થા આ રીતે આ વ્યવસ્થા કરી, આ માનવતાનું ઉદાહરણ પૂરું પૂરું પાડ્યું છે. અને એવું કહ્યું છે, કરી બતાવ્યું છે કે કોમવાદ એ રાજકારણની અંદર ના હોઈ શકે. આપણે ફોર્મ ભરવાનું હતું એ દિવસે પાલનપુરની અંદર આપણે ત્યાં ચડોતર આપણા ઓલા ઇલાઈવ કે શું નામ છે, ઇલાઈવ નામનો પાર્ટી પ્લોટ છે, પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ આપણે ભરી નાખી ત્રણ ચાર દિવસ પહેલા, અને છેલ્લે દિવસે ના પાડી ચૌધરીનું છે કે ભાઈ આ બી આ નહીં આપીએ. એટલે શું તમે ચૌધરીઓ મને જગ્યા નહીં આપો તો મારું ફોર્મ નહીં ભરાય કે મગજમાંથી રહી કાઢી નાખો. ભગવાને તમને મિલકતો આપી છે, બધું આપ્યું છે, મુબારક છે તમને, પણ તમે ધંધો કરો છો તો ધંધાની હેસિયતથી રહો. તમારી ડિપોઝિટ અમે તમને આપી છે, એમાં તમે પૈસા માંગો ને કે આ બીજાના લાખ લેવાના છે, તમારા દોઢ લઈશું, પણ તમે એવું બહુ ફાંકો રાખતા હોય કે તમે પાર્ટી પ્લોટ નહીં આપો ને ફોર્મ નહીં ભરાય. આ banaskanthaની જનતા એવી છે, કદાચ અમારા રોડ પર બેસીને ફોર્મ ભરવું પડે ને તો રોડ માથે બેસીને ફોર્મ ભરો અને અહીંયા સભા રાખો. આ એક રેડ સિગ્નલ છે કોઈ પણ સમાજ માટે. જે એમણે વખા પાડ્યા છે ને એનું વર્ણન વર્ણન કરવા છે ને તો વર્ણન પણ થઈ શકે એમ નથી. અને આ દરેક માટે નુકસાન છે, એમના માટે તો નુકસાન છે પણ બધા માટે નુકસાન છે. અપેક્ષા રાખીએ કે banaskantha જિલ્લો એ ભાઈચારાની ભાવના વાળો હતો અને કાયમી ભાઈચારાની ભાવના સાથે.
ત્યારે આવનાર સમયની અંદર કોમવાદના ઝેર જેમ આવશે એ ભોગવશે. અને હું તમને બધાને વિનંતી કરું છું કે કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, આપણી હાથે જેવો વ્યવહાર કર્યો હોય એવો વ્યવહાર એમની હાથે કરવાનો. આપણી જોડે જેણે સારો વ્યવહાર કર્યો હોય એની જોડે સારો વ્યવહાર. ચમ આપણે શરૂઆત નથી કરી, જેણે જેવું શીખવાડ્યું છે એવું વર્તવાનું છે. બાપુ, બરોબર ને? આપણે જેટલા ઓપરા કાઢા એટલા ઓળવવા પડે કે ના ઓળવવા પડે? આપણે કોઈની જોડે સારું રાખ્યું હોય તો આપણે સારું રાખવાનું. જે પ્રકારમાં, જે ભાષામાં જેણે જેવું કર્યું હોય.